દ્વારિકામાં યાદવ કુળમાં સત્રાજીત નામનો એક યાદવ છે. બહુ ધનાઢ્ય યાદવ છે. શ્રી કૃષ્ણ પછી સૌથી વધારે પ્રભાવ એ સત્રાજીત નામના યાદવનો હતો દ્વારિકામાં. પણ આપણે સમાજમાં જોઈએ છીએ કે પહેલા નંબર અને બીજા નંબરમાં હંમેશા હરીફાઈ રહેતી હોય છે. ગમે ત્યાં આ સમાજનો નિયમ છે, એ હરીફાઈ રહેતી જ હોય. શ્રી કૃષ્ણ તો સાક્ષાત નારાયણ છે, એને તો આવું હરીફાઈનો કોઈ પ્રયોજન નથી. પણ સત્રાજીત છે એ આર્થિક રીતે ખૂબ મજબૂતીવાળો છે, સામાજિક રીતે પણ ઘણા બધા યાદવોને પોતાની પાસે કર્યા અને ત્યાં સુધી દ્વારકાનું રાજકારણ પહોંચી ગયું કે યાદવ કુળના બે ભાગ પડી ગયા. એક ભાગ જે કૃષ્ણ તરફીનો હતો, કૃષ્ણના મિત્ર અને સહકારી લોકોનો એક વિભાગ પડી ગયો, અને બીજો કૃષ્ણના વિરોધીઓનો યાદવ કુળમાં એક સંઘ આખું ટોળું બની ગયું. આમ આપણે જોઈએ છીએ ને, કોઈ પણ સમાજ હોય ને એની અંદર પણ એક સમાજની અંદર પણ અંદર પેટા ઘણા બધા જૂથ પડી જતા હોય છે, સમાજોમાં હોતું હોય છે. તો એક જૂથ હતું શ્રી કૃષ્ણના સહકારી મિત્રોનું, જેને કૃષ્ણ તરફ પ્રેમ હતો, અને બીજું જૂથ હતું યાદવોનું, એ સત્રાજીત તરફી હતું, જે કૃષ્ણ વિરોધી છે. અને આગળ એક સંયંતક મણિ જે સત્રાજીત યાદવ પાસે છે. પ્રસંગ એવો બને છે કે કથા બહુ વિસ્તારમાં છે, પણ સંક્ષેપમાં જો કહેવું હોય તો એ સત્રાજીત યાદવ આખા સમાજમાં એવી ખોટી અફવાઓ ફેલાવે છે કે શ્રી કૃષ્ણએ મારી પાસેથી સંયંતક મણિ નામનો અતિ મૂલ્યવાન રત્ન ચોરી લીધું છે. અને આમે ભગવાનની ચોર તરીકેની પ્રસિદ્ધિ તો બાળપણથી ખરી. માખણ ચોર, માખણ ચોર, માખણ ચોર તો નાનપણથી જ કહેવાતા. એટલે ચોર તરીકેની શાખનો ઉપયોગ કરીને સત્રાજીતે સમાજમાં એવી અફવાઓ ફેલાવી કે શ્રી કૃષ્ણએ મારી પાસેથી ખજાનો લૂંટ્યો છે, મારી પાસેથી મણી ચોરી છે. અને ખરેખર આ ખોટી અફવા છે, ભગવાને આવી કોઈ ચોરી કરી નથી.
તો જેણે ચોરી કરી છે અને જ્યાં મણી છે ત્યાંથી ભગવાન ગોતી લઈ આવે છે. આખું 28 દિવસનું યુદ્ધ થાય છે, બહુ વિસ્તારમાં વર્ણન છે, પણ આપણે ટૂંકમાં સમજવું હોય ને તો ભગવાનને મણી લાવવા માટે જ્યાંથી મણી ખોવાઈ ગયો છે ત્યાંથી પાછો મેળવીને સત્રાજીતને આપવા માટે 28 દિવસનું યુદ્ધ કરવું પડે છે. તો યુદ્ધ કરી અને ભગવાન પાછા આવ્યા દ્વારકામાં, અને દ્વારકાના મહેલમાં આવીને બધા યાદવોની સભા બોલાવી અને સત્રાજીતને ત્યાં ઊભો કરીને કે શ્રી કૃષ્ણએ દ્વારકાધીશે તારો મણી નથી ચોર્યો, તારો મણી હું ગોતી આવ્યો છું, લે આ તારો મણી. એટલે આ રીતે એના અફવાની ખોટો આક્ષેપનું ખંડન કરે છે ભગવાન. અને સત્રાજીત લુચ્ચો માણસ કે દ્વારિકામાં રહેવું અને દ્વારકાધીશ સાથે વેર બાંધવો પોસાય એમ નથી. પાની મેં રહો ઓર મગરમચ્છ સે बैर, जहां पर जिसका साम्राज्य है, जहां पर जिसकी सत्ता है, वहीं पे रहना और उसी से बैर, ये તો નહીં ચલ શકતા. એટલે સત્રાજીત અત્યંત લૂચો માણસ સમજી ગયો કે મારા અને શ્રી કૃષ્ણના સંબંધો અત્યંત વણસી ગયા છે, અત્યંત ખરાબ થઈ ગયા છે. હવે એ સંબંધો સુધારવા માટે અત્યંત ચતુર એવો સત્રાજીત બે પ્રસ્તાવ મૂકે છે કે હે દ્વારકાધીશ, હું તમને બે ભેટ આપવા માગું છું. એક રત્નોમાં શ્રેષ્ઠ એવો સંયંતક મણી જે આપણા ઝઘડાનું મૂળ કારણ હતું એ હું તમને ભેટ તરીકે આપવા માગું છું. અને બીજું, નારી રત્નોમાં શ્રેષ્ઠ એવી મારી દીકરી સત્યભામા એ હું તમને પત્ની રૂપે આપવા માગું છું. આપ એનો સ્વીકાર કરો, એનો પત્ની રૂપે સ્વીકાર કરો. હવે એક વખત દીકરી દઈ દઈએ એટલે સંબંધ તો પછી વેવાઈના થઈ ગયા ને, સાસરા જમાઈના થઈ ગયા, એટલે પછી સંબંધ તો આખા પછી અલગ થઈ જાય. એટલે સંબંધને ગાઢ બનાવવા માટે પોતાની દીકરી સત્યભામાના લગ્ન કરાવે છે ભગવાન શ્રી કૃષ્ણ સાથે. રામાયણમાં આપણે એક પાત્ર આવે છે જેણે ભગવાન રામની ખૂબ સહાયતા કરી છે. રામ રાવણના યુદ્ધમાં આ પાત્રની સમજદારીએ, એની ચતુરાઈએ અને એની વાકચાતુર્યતાએ અને એની સમજણે ભગવાન શ્રી રામની ખૂબ મદદ કરી છે. અને ભગવાન એમની સેવાથી રાજી થઈને એમ કહે છે કે હું જ્યારે અષ્ટમ અવતાર ધારણ કરીશ ત્યારે ફરીથી તમને દર્શન આપીશ. તમારી સેવાથી એટલો રાજી થયો છું કે આઠમો અવતાર લઈશ, કૃષ્ણ રૂપે અવતરીશ ત્યારે ફરીથી તમને દર્શન આપીશ. અને એ પાત્ર બીજું કોઈ નહીં, રામ રાવણના યુદ્ધ વખતે સુગ્રીવ, હનુમાનજી અને સાથે એક ત્રીજું મોટું વ્યક્તિત્વ હતું, એ હતા જામવંત રીંછ. જામવંત રીંછ ભગવાન આઠમો અવતાર જ્યાં કૃષ્ણ અવતાર ધારણ કરે છે ત્યારે ફરીથી જામવંતજીને દર્શન આપે છે અને જામવંતની દીકરી જાંબુવંતી સાથે ભગવાનનો વિવાહ થાય છે. જામવંતજીની દીકરી જાંબુવંતી, રામાયણમાં આપણે જોયું છે ને જાંબુવંતજીનું પાત્ર, એના દીકરી જાંબુવંતી સાથે ભગવાન લગ્ન કરે છે. તો આમ પછી મિત્ર વૃંદા, સત્યા, ભદ્રા, લક્ષ્મણા, આમ કરીને ભગવાનની આ અષ્ટપટરાણીઓની કથા છે. ઘણા જુવાનિયાઓ બહુ કહેતા હોય ભગવાનની 16,108 રાણીઓ. આમ જોઈએ ને તો અષ્ટપટરાણીઓ એ વિવાહ તો આપણને સમજાય છે અને ઘણા રાજાઓ એ સમયમાં બહુ પત્નીત્વ ધારણ કરતા, એ કોઈ મોટી વાત નહોતી. કોઈક રાજાને 5 રાણી હોય, કોઈકને 10 હોય, પણ સંખ્યા એની આજુબાજુ રહેતી. પણ આ તો 16,100, આ તો આંકડો ક્યાં ગયો? આ તો નેવર હર્ડ બિફોર, આ તો બહુ વિશાળ આંકડો છે. 8 રાણી હોય, 5 રાણી હોય, 3 દશરથજીના 3 રાણીની વાત છે, કોઈને 5 રાણી છે, અષ્ટપટરાણી ત્યાં સુધી બરાબર 10 હોય, 12 હોય, પણ આ તો 16,108, એમાં 8 જે છે એ મુખ્ય પટરાણીઓ છે, પણ 16,100 બીજી પત્નીઓ, આટલો વિશાળ આંકડો. ભાગવતમાં કથા છે, ભૌમાસુર નામનો રાક્ષસ જે નગર ઉપર આક્રમણ કરે, જે ગામ ઉપર ચડાઈ કરે, આક્રમણ કરે અને ત્યાંથી કોઈ સુંદર સ્ત્રી દેખાય, યુવતી દેખાય, એ પછી પરિણીત હોય અપરિણિત, કોઈ સુંદર સ્ત્રી દેખાય તો જેવી રીતે રાવણ સુંદર સ્ત્રીનું અપહરણ કરીને લાવતો, માત્ર સીતાજીનું હરણ નથી કર્યું, રાવણે અનેકો સુંદર સ્ત્રીઓનું હરણ કરેલું છે. હા, રાવણ, આપણે ખાલી સીતા હરણની વાત જાણીએ છીએ, પણ રાવણે એને જ્યાં કોઈ સુંદર સ્ત્રી દેખાય એનું હરણ કરતો. પણ ફરક એટલો કે એ સ્ત્રીઓનું જે હરણ કરીને લાવતો એ એકના એક સમયે રાવણના તાબે થઈ જતા, પણ સીતાજી ક્યારેય રાવણના તાબે થયા નહીં. સીતાજી ક્યારેય કાબુમાં થયા નહીં, તાબે થયા નહીં. એને રાવણને તણખલાની જેમ તુચ્છ જ સમજ્યો. તો આ ભૌમાસુર પણ જ્યાં જાય ત્યાં જે સુંદર સ્ત્રી દેખાય એનું અપહરણ કરીને લઈ આવે અને પોતાના મહેલમાં રાખે. આવી રીતે ભાગવતમાં કથા છે, એ ભૌમાસુર નામના રાક્ષસે 16,100 સ્ત્રીઓનું હરણ કરીને પોતાના મહેલમાં રાખી છે. આ સમાચાર દ્વારિકામાં પહોંચ્યા કે પ્રભુ, ભારત વર્ષમાં આપણી સમાજમાં આ બહુ મોટું દૂષણ કેટલાય પરિવારો બરબાદ થઈ ગયા છે. પ્રભુ, એ 16,100 સ્ત્રીઓ એનું રક્ષણ કરો, એને બચાવો. એટલે પહેલા તો ભગવાન ભૌમાસુરની સાથે વાટાઘાટો કરે છે. વાતચીતથી જો વાત પૂરી થઈ જતી હોય તો યુદ્ધ ન કરવું જોઈએ. આ આપણી નીતિ કહે છે, આપણા નીતિશાસ્ત્રો એમ કહે છે, જબ તક સુલહ બાતોં સે હો જાય તબ તક લાતે ઉઠાના નહીં ચાહીએ. पर लेकिन कुछ लोग होते ही ऐसे हैं जो सिर्फ लातों की भाषा समझते हैं, बातों की भाषा नहीं समझते। ઘણી વાર વાત કરીને સમજાવવાનો પ્રયત્ન કર્યો, ભૌમાસુર માનતો નથી. ભગવાન કહે છે તું એ સ્ત્રીઓને છોડી મૂક. ભૌમાસુર અસુરી વૃત્તિ માનતો નથી અને પછી ભગવાને ભૌમાસુરના રાજ્ય ઉપર ચડાઈ કરી છે અને ભગવાને ભૌમાસુર સાથે યુદ્ધ કરી ભૌમાસુરને માર્યો છે, એનો ઉદ્ધાર કર્યો છે. અને એના મહેલમાં રહેલી 16,100 સ્ત્રીઓને મુક્ત કરી અને પોતપોતાના ઘર પરિવારે જવા કહ્યું કે હે દેવીઓ, તમે પોતપોતાના ઘરે જાઓ. એ 16,100 સ્ત્રીઓ કોઈ પોતાના ભાઈના ઘેર, પિતાને ઘેર, કોઈ પોતાના પતિને ઘેર, આવી રીતે આમ પાછી આવી છે સમાજમાં. પણ આપણે સમાજને તો ઓળખીએ છીએ. સ્ત્રી સાથે કોઈ અઘટિત બનાવ બની જાય, એમાં ભલે સ્ત્રીનો કોઈ અપરાધ નથી, એનું ચરિત્ર નિષ્કલંક છે, પણ છતાંય સમાજ એ સ્ત્રીને ક્યારેય માફ નથી કરી શકતો કે જે સ્ત્રી સાથે આવો અઘટિત બનાવ બન્યો હોય. એ સ્ત્રીઓ પોતાના ભાઈને ત્યાં આવી, પિતાને ત્યાં આવી, પતિને ત્યાં આવી અને બધાયથી જાકારો મળે છે, બધાય દરવાજા બંધ કરી દે છે કે તને તો ભૌમાસુર ઉપાડી ગયો તો અમે તને હવે ન રાખીએ, તને ભૌમાસુર ઉપાડી ગયો તો હવે અમે તને પાછી ન રાખીએ. આવી રીતે 16,100 સ્ત્રી નિરાધાર, ન પતિનો આધાર, ન ભાઈનો આધાર, ન પિતાનો આધાર, કુટુંબ પરિવાર કોઈ નથી, એવી 16,100 સ્ત્રીઓ સમાજમાં નિરાધાર, કોઈ આધાર વગર ફરી રહી છે, જેનું કોઈ નથી. અને આ પણ એક સત્ય છે સમાજનું, જે સ્ત્રી કોઈની ન હોય એ જાણે કેમ બધાયની હોય એવી કુદૃષ્ટિ સમાજ એની તરફ રાખતો હોય છે. આ પણ સમાજનો અરીસો છે, આ સત્ય છે. તો બધા સમાજમાંથી કુદૃષ્ટિઓ એની ઉપર પડવા માંડી, ડગલે ને પગલે સ્ત્રીઓને અપમાન સહન કરવા પડ્યું. અને એ સ્ત્રીઓને એમ કે આના કરતાં તો અમે ભૌમાસુરના મહેલમાં હતા ને, એ ભલે અમારું અપહરણ કરી ગયો હતો, પણ અમે ભૌમાસુરના મહેલમાં હતા, એ અમારા માટે સારું હતું. આ સમાજમાં અમે પાછા આવ્યા ને હવે અમારાથી જીવાતું નથી, આ અપમાન અમારાથી જોવાતું નથી.
જુઓ, ઘણી વખત આપણે કંઈક બહુ નેક ઈરાદાથી કામ કરવા જઈએ ને, આપણો આશ્રય સારો હોય, આપણો ઈરાદો સારો હોય, આપણી ભાવના સારી હોય અને એના સારા પરિણામ આવે એના માટે આપણે કોઈ સારું કામ કરવા જઈએ તો એ ઘણી વખત એના અવળા પરિણામ આવતા હોય છે. કરવા જઈએ કંઈક સારું પણ એના બિલકુલ ઊંધું પરિણામ આવતું હોય. અહીંયા ભગવાનની ભાવના કેટલી શુદ્ધ અને કેટલી શ્રેષ્ઠ હતી કે એ સ્ત્રીઓ પાછા પોતપોતાના ઘરે જાય, પોતપોતાના પરિવારમાં જાય, એનું પરિવાર, એનો સંસાર, ઘર પરિવાર ચાલે. ભગવાનનો ભાવના કેટલી વિશુદ્ધ છે અને એ હેતુથી એ સ્ત્રીઓને મુક્ત પણ કરાવી છે, પણ પરિણામ કેવું અવળું આવ્યું. હવે એ જ સ્ત્રીઓ એમ કહે છે આના કરતાં તો અમને ભૌમાસુરે લઈ લીધી હતી, રાખી લીધી હતી, એની પાસે એ સારું હતું, આ અપમાન અમારાથી સહન થતું નથી. એ બધી સ્ત્રીઓ આવી છે દ્વારકાના મહેલમાં, એમને થયેલા અન્યાય, એમને થયેલા અપમાનની ફરિયાદ લઈ અને દ્વારકાધીશ પાસે આવી છે. અને પ્રભુ, આ અપમાન અમારાથી સહન થતું નથી, આ કુદૃષ્ટિઓ અમારાથી સહન થતી નથી. અને ત્યારે ભગવાને એ 16,100 સ્ત્રીઓને જોજો, ઘણા એમ કહેતા હોય ને ભગવાનને તો જલસા, 16,100 રાણીઓ, આ જલસા નથી, આ શ્રી કૃષ્ણની શું લીલા છે એ જાણો, આપ શ્રી કૃષ્ણ તત્વ ક્યાં હે વો જાનો. ભગવાને એ 16,100 સ્ત્રીઓને દ્વારિકાના મહેલમાં એમને કહ્યું કે હે દેવીઓ, હે સ્ત્રીઓ, હે સન્નારીઓ, તમે કોઈ પાપ કર્યું નથી, તમારું ચરિત્ર નિષ્કલંક છે, તમારો કોઈ અપરાધ નથી. અપરાધ કરવા વાળો હતો એ ભૌમાસુર, એનો દંડ એને ક્યારનોય મળી ચૂક્યો છે, એના કરેલા અપરાધનો દંડ તમને નહીં મળે. હે સન્નારીઓ, હવે તમે સમાજમાં ફરો ને ત્યારે કોઈ તમારી ઉપર કુદૃષ્ટિ ફેંકે તો તમારે નીચી નજર નહીં કરી નાખવાની, પણ એની નજરમાં નજર મળાવીને, આંખમાં આંખ મિલાવીને, મસ્તક ટટ્ટાર કરીને એને ગૌરવથી કહેજો કે એ નજર નીચી કર, અમે કૃષ્ણની રાણીઓ છીએ, અમે કૃષ્ણની પત્નીઓ છીએ, નજર નીચી કરો. હમ શ્રી કૃષ્ણ કી પત્ની હૈ, હમ શ્રી કૃષ્ણ કી રાની હૈ. ભગવાને 16,100 સ્ત્રીઓ સાથે સામૂહિક વિવાહ કર્યો. એ 16,100 સ્ત્રીઓનું આત્મસન્માન અને આત્મગૌરવ આ ભગવાને આ રીતે આમ એમની સાથે પરિવાર બનાવી અને સરસ મજાનું સ્થાપિત કર્યું છે. આ 16,108 સ્ત્રીઓનો બહુ વિશાળ પરિવાર અને એની જવાબદારી લીધી છે. હા, એ કૃષ્ણ પરમાત્મા હે.
અને આમ પણ તમે જોજો, કૃષ્ણ ભક્તિ તો આમ તો જો બધાય કરે, પણ વિશેષ કરીને સ્ત્રીઓમાં જે કૃષ્ણ ભક્તિ હોય છે ને એ અનન્ય હોય છે. ભાઈઓ પણ કરે એની ના નહીં, સેવા પૂજા કૃષ્ણ ભગવાનની કરે એની કોઈ ના નહીં, પણ તમે જોજો જે પ્રેમ જે સ્નેહ બહેનોને શ્રી કૃષ્ણ પ્રત્યે હોય છે ને એવો ભાઈઓમાં ઓછો જોવા મળે, બહેનોમાં વિશેષ હોય. શું કામ? કારણ કે આખું ભગવાનનું તમે જીવન ચરિત્ર તમે જુઓ ને, અને બીજા અનેકો પરમાત્માના અવતારો છે, પણ પરમાત્માનું એકેય અવતાર એવું નથી જેવું શ્રી કૃષ્ણનું છે, જે સ્ત્રીઓને એટલા સમજી શક્યા છે. ગોકુળના ગામમાં ગોપીઓ સાથે મહારાસ રમવાનો હોય, એની સાથે લીલાઓ કરવાની હોય, ત્યાંથી માંડીને દ્રૌપદીના ચીર હરાઈ રહ્યા હોય અને એના પાંચ પાંચ પતિઓ, મહાબળી મહાવીર એવા પતિઓ જેના પાંચ પાંચ હોય, એ જ્યારે એની સહાય નથી કરી શકતા ત્યારે દ્વારકાધીશ પાંચાલી દ્રૌપદીની સહાય કરે. સખી છે, મિત્રતાનો સંબંધ છે, પણ કેટલી પવિત્ર મિત્રતા છે, કેટલી પવિત્ર મિત્રતા છે દ્રૌપદી અને શ્રી કૃષ્ણ વચ્ચે. અને મહાભારત વાંચીએ કે ભાગવતનું વર્ણનો વાંચીએ ને તો એમ થાય કે દ્રૌપદી પાંચ પાંડવોના પત્ની છે, પણ દ્રૌપદીના હૃદયને અને એની ભાવનાને અને વિચારોને શ્રી કૃષ્ણ જેટલું સમજ્યા છે ને એટલું પાંચ પાંડવો નથી સમજી શક્યા. અને જ્યારે જ્યારે દ્રૌપદીના ભાગમાં સમસ્યાઓ આવી છે, ભગવાને દ્રૌપદીને ઉઘારી છે. તો ગોપીઓ હોય, દ્રૌપદી હોય, કે પછી આપણે અત્યારે વર્ણન કરી રહ્યા છીએ 16,100 સ્ત્રીઓ, ભગવાને સ્ત્રી સશક્તિકરણ વિશે બહુ કામ કર્યું છે. એટલે બહેનોના મનમાં જે ભાવ શ્રી કૃષ્ણ પ્રત્યે છે એવો ભાઈઓના મનમાં એ સ્તરનો ન જોવા મળે. અને આમે તમે જુઓ અહીંયા કીર્તનો થાય ને ત્યારે બહેનોને ઘણો ઉમંગ આવે. અને આમે નિયમ છે કે શરદ પૂર્ણિમાની રાત્રિએ ભગવાને વાંસળી વગાડી અને પોકાર કર્યો ત્યારે ભાગવતમાં વર્ણન છે કે આખા ગોકુળની બધી ગોપીઓ આવી, કોઈ ગોવાળીએ આવ્યા એવા વર્ણન નથી. ગોપીઓ દોડીને ગઈ છે, ગોવાળિયા નો દોડે. હા, એ બહેનોનો શ્રી કૃષ્ણ પ્રેમ અનન્ય છે. તો ભગવાનના 16,100 વિવાહની કથા છે.